નમસ્કાર. તો મિત્રો, તારીખ 14/12/2024ના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ ચાંદીની બજાર કેવી રહી તે વિશેની વાત કરીએ તો ખાસ કરીને આજે 1 ગ્રામ ચાંદી 93 રૂપિયા 50 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 748, 10 ગ્રામ ચાંદીનો ભાવ 935, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9350 અને 1 કિલો ચાંદીનો ભાવ 93,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં જોરદાર કડાકો જોવા મળ્યો હતો અને 3000 રૂપિયા પ્રતિ કિલોએ તૂટ્યા હતા. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 7230 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 57,840 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 72,300 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,23,000 રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 5000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, 24 કે સોનાનો ભાવ 7887 રૂપિયા, 8 ગ્રામ સોનું 63,096 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 78,870 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,88,700 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 5500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામનો ભાવ 5916 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 47,328, 10 ગ્રામનો ભાવ 59,160 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 5,91,600 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4100 રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને છેલ્લી સ્થિતિ જોવા જઈએ તો હવે કમૂરતાની અસર ચોક્કસપણે જોવા મળશે સોનાની બજારમાં અને જે ખરીદી છે તેમાં પણ આંશિક રીતે ઘટાડો જોવા મળશે, જેની અસરના કારણે સોનાની બજારમાં આપણે અગાઉ કહ્યું તેમ ઘટાડા તરફી વલણ જોવા મળી શકે છે. ત્યારે આજે જોરદાર કડાકો સોનાની બજારમાં જોવા મળ્યો છે, જેમાં ખાસ કરીને 24 કે સોનાના ભાવમાં 5500 રૂપિયાનો કડાકો 100 ગ્રામ સોનાના ભાવમાં જોવા મળ્યો છે. તો મિત્રો, ખાસ કરીને ચીન દ્વારા સોનાની ખરીદીમાં મોટો વધારો જોવા મળ્યો છે, પરંતુ આ ખરીદી પણ સપોર્ટ લેવલ ને અસર કરતા જોવા મળી રહી નથી, જેને પરિણામે બજારમાં ઘટાડા તરફી વલણ જોવા મળી રહ્યું છે, કારણ કે વૈશ્વિક મંદીની અસર પણ ચોક્કસપણે બજારમાં દેખાતી હોય છે ક્યારેક ક્યારેક. પરંતુ ગઈકાલે જે વિવિધ માર્કેટો છે તેમાં પણ જોરદાર કડાકો જોવા મળ્યો હતો, જેમાં સેન્સેક્સ, નિફ્ટી સહિતના શેર બજારોમાં જોરદાર અસર જોવા મળી હતી ને રીતસરની બજાર ધરાશાયી થઈ હોય તે પ્રકારનો જોરદાર કડાકો માર્કેટમાં જોવા મળ્યો હતો. સાથે સાથે સોના ચાંદીના ભાવમાં પણ જબ્બર કડાકો જોવા મળ્યો હતો. તો આ પ્રકારની સ્થિતિ આજે જોવા મળી રહી છે. આભાર.